જોતા જશો કે માથું, મને પણ એટલું માથું દુખે છે, મયુરને પણ થોડીક મજા નથી, બહુ માથું દુખે એટલે એ પણ સૂઈ.
ભાઈ ભાઈ ને ભેગી લાગેલા ને કુમાર નહીં લાગુ પડે તો એ તો રહી ગયા દિવસના.
હવે રેવા દે.
અમે જાત્રા જઈએ એવા મારે પૈકી લાગુ.
માથું ઉતરું કે નહીં?
માથું તાવ એવું.
છે. હું હમણાં વિડીયો બહુ નથી, મારી કોમેડી બહુ.
હેલો એવરીવન,
Welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે અમે સવારના પોરમાં આવી ગયા છીએ એગ્રીમાં, કેમ કે બે રીલ્સ શૂટ કરવાની હતી પ્રમોશન માટે. અને જો અમારી હીરવા, જો ફોટોગ્રાફર, જો રીલ્સ શૂટ કરવા માટે સ્પેશિયલ ફોટોગ્રાફરને બોલાવ્યા હતા અને એ અત્યારે પણ ખાઈને હા, અને
ચડી ગયા. અને શું કહેવાય કે દકુ તારી કમી હીરવાએ પૂરી કરી દીધી. હું તને હમણાં ફોટા મોકલું, એક નંબર ફોટા પાડ્યા હીરવાએ.
હા હો, એક નંબર ફોટા પાડ્યા અને રીલ્સ પણ જોરદાર ઉતારી
એટલે હવે અમારી સપોર્ટર હીરવા છે.
હીરવા 100%. અને જવાનું છે, પછી જવાનું છે બામાવાડા, ત્યાંથી જવાનું છે સાંજે લગ્નમાં. અને અત્યારે હું લગ્નની સિઝનમાં ફૂલ બિઝી છે બંધ.
હા, હવે અમને જવાબ દેતા નથી. અને
થોડીક મહેનત વધુ કરાય એટલે બધા મને કહે કે જો જોઈ લ્યો ડોહીમાં અમારા જોઈ લ્યો. એટલે હે ને ભાઈ, thank you બધાને એટલો સપોર્ટ કરવા માટે. હજાર થઈ ગયા છે અને જલ્દીથી હવે 100K
અને જલ્દીથી
15,000 કરવા
કરાવો યાર.
પ્લીઝ હીરવા કે બધાને સબસ્ક્રાઇબ
હીરવાને અમારે ક્યાં, હીરવા ક્યાં પાર્ટી દેવાની છે?
સરોવરમાં.
સરોવર અથવા તો લિયોમાં હીરવાના દેવાની છે પાર્ટી. તો હીરવા તું કહી દે, તું કહી દે બધીને કે જલ્દીથી કરી દે.
હેલો હે આરામથી થઈ જા.
હા કે
જલ્દી કહી દે બધાને.
100K કરાવો.
હા હા ભાઈ, તો 100K ઝડપથી કરાવજો. ચાલો તો આ બે, હવે આ બે ની રીલ્સ શૂટ કરવાની નથી ને તમારે બેન કઈ?
હીરવા ક્યાં તૈયાર થઈને
હીરવા તમારે એકચ્યુઅલી આજે નાઈ લે હે કે હીરવા?
નાઈ
હા હા
હાલો
ગાલી રૂપાળી નથી લાગતી,
લાગે થોડીક, મને લાગ્યું તો ખોડું એવું એમ.
ગહી ગહીને નાઈ ગઈ. અને એગ્રી અમારે અહીંયા બેસ્ટ પ્લેસ છે, તમે જોવો તો બહુ મસ્ત.
એની ટાઈમ ફોટોગ્રાફી માટે અમે અહીંયા જ આવીએ કા.
અને આજે બે પ્રમોશન કરવાના હતા, તો અમે કે ઘરે પછી એટલું ક્લિયરિટી નથી આવતી. અને પછી શું કહેવાય કે અમે કે હાલો આજે તો બાર રીલ્સ શૂટ કરવા જાય.
કાનાભાઈ અમને લગનમાં નહીં લઈ જાય.
તો આજે નહીં નહીં નહીં.
અરે કાનાભાઈ અમને લગનમાં
અને આજનો દિવસ બહુ અમારા માટે સારો છે, કેમ કે એક દિવસમાં બે પ્રમોશન મળ્યા એટલે અમારે થોડાક.
એટલે આ રીલ્સ
ચાલો તો ફટાફટ જાય હવે.
આમાં.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો અત્યારે હું ને હીરવા બે બેઠા છે અને સવારનો વિડીયો તમે જોયો જ હશે કે અમે ગયા હતા એગ્રીમાં અને ત્યાં થોડી રીલ્સને શૂટ કરવાની હતી. અને મેરેજ સિઝન પણ અત્યારે એટલી ચાલે છે અને શું કહેવાય કે તમે જોતા જશો કે માથું, મને પણ એટલું માથું દુખે છે, બીમાર મતલબ થઈ જ જાય કારણ કે મેરેજ ને આ તે દોડાદોડી. અને હીરવા તો તૈયાર થઈને બેઠી અત્યારે, ખબર નહીં એને ક્યાંક જવાનું છે, ખબર નહીં, તૈયાર થઈને બેઠી. અને શું કહેવાય કે મયુરને પણ થોડીક મજા નથી, બહુ માથું દુખે એટલે એ પણ સૂઈ ગયા. એટલે શું કહેવાય કે અત્યારે વાતાવરણ જ કંઈક એવું છે કે બપોર પછી તો આમ કંઈક અલગ જ આમ હેવી હેવી ફીલ થાય.
હાલો કાનાભાઈ.
હાલો કાનાભાઈને આપણે શું કહેવાય કે ઉઠાડીએ કે હવે ઉઠો, 6 વાગવા આવ્યા. અને ઉઠે એટલે પછી એને હજી પાછું અત્યારે બામણવાડા જવાનું છે, ત્યાં હજી 2-3 મેરેજ બાકી છે, તો એ ત્યાં જશે, બામણવાડા હમણાં નીકળી જશે. તો પહેલાં મળીએ એમને, ચલો. અને તમારે કેવી ચાલે છે મેરેજ સિઝન એ પણ કમેન્ટમાં કહેજો. તમે પણ થાકી જતા હશો કારણ કે ઉજાગરાને બધું ભેગું થાય એટલે. તો ચલો હું મળાવું તમને મયુરને. અને બસ અહીંયા હું ને હીરવા બે અમારી મોજમાં હોય. તો અત્યારે વાગ્યા છે 6 અને મયુર હજી ઉઠ્યા નથી ને હીરવાબેન ને વાળ ઓળાવવાના બાકી છે. તો ચલો જોઈએ કે કેવું માથું ઉતરું કે નહીં. મયુર, મયુર, માથું ઉતરું?
નહીં.
માથું ઉતરું કે નહીં?
માથું તાવ આવ્યું.
એવું લાગતું નથી, તાવ જેવું તો બહુ લાગતું તો નથી.
હા, તમને તો ન જ લાગે ને.
કઈ રહ્યો અહીંયા માં જટાધારી વાળ ખોલીને બેઠી હવે જતો. હાલો ઉઠો ઉઠો, 6 વાગ્યા, જાવ ને બામણવાળા.
જાવ તો ખરો, લગ્નમાં જવાનું છે.
તો ઉઠો ચલો.
તો હું
હાલો ઉઠો ઉઠો, ચા મૂકું કે?
ચા તો પીવો છો તો જ આમાં કંઈક કરંટ આવે.
ના ના, ચા ન પીવાય.
મયુર વિડીયો ચાલુ છે, આખું તો ખોલો.
હા, ઘેન સર ઘેન.
મને એવું જ થાય, મેં બામ લગાવી એવું માથું દુખે.
સરસ. તમને વળી શું થયું?
તો કેમ બધું તમને જ થાય, અમને કઈ ન થાય?
એમને મને માથું ને તાવ આવે તો તને હોય એમ.
એમ નહીં, મયુરને તો એવું ઈને જ થવું જોઈએ, આપણે ન થવું જોઈએ એવું હોય?
હા, એટલે કે સેવા કરવી પડે ને, એટલે વાહ વાહ.
એવું ન હોય બધા એને મન.
મને મજા નથી જો.
હા નહીં નથી જો, નહીં નથી.
એટલે હું આવું ને તમે ખોટા એવા ઢોંગ ચાલુ કરો બે ને.
એ મને તો હાવ નથી
હીરો કોના ઢોંગ હોય અહીંયા આવીને?
ક્યાં ભાઈ ના.
હા ઢોંગ જ હોય, ઢોંગ.
બહુ સારું, બહુ મને ખબર છે.
અહીંયા સેવા કરાવે મારી પાસે.
બપોર
ચલો તો હવે ઉઠો.
ભાગીએ.
લગ્નમાં જવું, ગોવિંદના આજે ફ્રેન્ડને અહીંયા જવાનું છે, મેરેજ છે.
તો હાલો ઊભા થાવ તો જવા હે ને. ઓહો બસ હવે ખોટી ખોટી વાંધો નહીં. હાલો હાલો હાલો.
હકીકતમાં સાચે ને. હાલ.
હાલો એવરીવન, કેમ છો બધા? મજામાં જ મજામાં જઈશું. તો અમે આજ વખતે વડોદરા ગયા હતા. સુરત તો સુરત નો વડોદરા ગયા હતા. વડોદરાની મારી એક વીસ હતી ગેમ ઝોનની, એ પૂરી થઈને માયરાની રમાડવાનો કેટલો એ થયો પૂરો માંડ સપનું જોયું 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 પછી જ મળ્યું અમારે. હા, પછી આમ મને એક ન્યૂઝ એવી છે, હું હમણાં વિડીયો બહુ નથી, મારી કોમેડી બહુ ઓછી તો હું 100 કે થાય ને તો એ નહીં આવી હો.
એક દિને નહીં આવી સો કે કરો તો જ હું આવું. તેવા હાટું જ હું અહીંયા બેઠી છું. બેહવા સિવાય કઈ વાત નથી. આપણે હોય એક તો કરાવ, હોય કરાવી દે ને તો સરોવરમાં જવાનું મળે. અને અમે ગેમ ઝોનમાં ગયા ને એ તમે જોયું જાય છે ને માયરાને કેટલી રમાડી, એ બહુ બહુ મિસ કરીએ અમે બધા. ટાટા.
અને રસ્તામાં મળી ગયા છે અમારા ભાણે જેવા અવ્યય, અવ્યય સાંજવા. હાય, કેમ છે?
મજામાં.
શું કરવા આવ્યા અહીં? મેરેજમાં આવ્યા? કોના?
મને
હાય ત્રિષા, કેમ છે? ભાઈ ત્રિષાના મારે હે ને થોડાક નંબર આવી ગયા, પણ ત્રિષા લાગે મસ્ત હો. હા ના ગધો ચશ્મી. ભાઈ બેન જય શ્રી કૃષ્ણ. બેન મજામાં?
જય શ્રી કૃષ્ણ, મજામાં હો.
લગન પછી પેલી મુલાકાત કે આવ્યા હતા આપણે વચ્ચે?
હા, બસ પેલી.
હા, પાયલબેન લગ્નમાં હતા ત્યાં અમારે રાજુલા જવું, પણ પાયલબેન અમને બોલાવતાય નથી.
ક્યારે આવો? રેવા દે ને હવે, બોલાય બોલાય ને થાક્યા, પણ તમે ક્યાં આવો?
અમારે તમે ઓલા લોકોને જમવાનું કરો ને ત્યારે આવશો. હારે હા, એ તો ફ્રીમાં જ લાભ દેવાના હે.
હવે ફ્રીમાં બધા.
એ કહેતી હતી કે પતંગ ચગાવવા આવો, પણ ત્યારે આમાં નતો શેડ્યુલ ફિક્સ.
બાપુ, તમારે બીજું શેડ્યુલ હોય ને તમારે.
હા હાય કુમાર, હા મજામાં?
ટાઈમ નહોતો. હાય, મજા મજા.
તમે જાત્રા જઈ આવ્યા, મારે પૈકી લાગુ છો એ તો રહી ગયા દિવસના.
લાઈક લાઈક હવે રેવા દે.
હવે ભાઈ બેન પૈકી લાગેલા ને કુમાર નહીં લાગુ પડે તો ધોવાઈ કઈ નથી ગયું.
હવે એ બધું ધોવાઈ ગયું હોય કાંઈ.
હું કઈ મિલે? હા
એમ નહીં, હવે તો કેટલો ટાઈમ થઈ ગયો.
ના ના, તમારામાં હજી ધૂળ હોય જ કા.
અરે છે, જોઈ તારે તો ખબર.
આ હીકી ગયો. હું હાલે ત્રિષા બાકી? તો આવો પછી કાલે જુનાગઢ. હો આવી જાય જુનાગઢ આવો ને? હા બસ ભાઈ આવું હો, તમે લેતા આવજો એને.
હારું હાલ.
હાલો તો મળીએ.